ધોરાજીમાં કૃષ્ણ ગૌશાળા સાથે સંકળાયેલા ભરતભાઈ જાગાણીના દીકરાના લગ્ન પ્રસંગમાં સેવાકીય કાર્યો હાથ ધરાયા હતા જેમાં ખાસ કરીને દિવ્યાંગ દીકરીઓને સન્માનિત કરવામાં આવી હતી ધોરાજીના ગૌશાળા સાથે સંકળાયેલા ભરતભાઈ જાગાણીના દીકરાનો લગ્ન પ્રસંગ યોજાયો હતો ત્યારે ભરતભાઈ જાગાણીએ પોતાના મિત્ર દર્શુકભાઈ વાગડિયાના કાર્યક્રમની પ્રેરણા લઈ અનોખું આયોજન કર્યું હતું જેમાં બહાર ગામથી દિવ્યાંગ દીકરીઓને પોતાના દીકરાના લગ્ન પ્રસંગમાં ખાસ આમંત્રણ આપ્યું હતું તેમજે દીકરીઓના પરિવારના સભ્યોની જેમ માનપાન આપ્યું હતું દલસુખભાઈ વાગડિયા પંદર એક બે હજાર ચોવીસમાં મારા પુત્રના લગ્ન પ્રસંગ હતો તેની અંદર મેંદડાથી અનાથ દીકરીઓને બોલાવી અને લગ્ન પ્રસંગના દરેક વિધિમાં મેં સામેલ કરેલી હતી અને સમાજને એક નવો રાહ ચીંધેલો હતો પ્રથમ વખત આ સમાજને નવો રાજ ચીંધવા કાર્યક્રમ કરેલો હતો તેને અનુસંધાને આજ રોજ ફરીથી ધોરાજીની અંદર કૃષ્ણ ગૌશાળા સાથે સંકળાયેલા ભરતભાઈ જાગાણીએ પોતાના સુપુત્રના શુભ લગ્ન પ્રસંગે માખીયાની વિકલાંગ દીકરીઓને બોલાવી અને જે કંઈ આપણી હિન્દુ સંસ્કૃતિ મુજબ જે કોઈ લગ્નવિધિની અંદર વિધિઓ આવે છે તેની અંદર સામેલ કરી અને બાળકોને દીકરીઓને પ્રોત્સાહિત આપેલું હતું અને ફરીથી એક સમાજને નવો રાહ ચીંધેલો હતો જે મારા દીકરાના મેરેજની અંદર જે મારો મૂળ હેતુ હતો એ ખરેખર આજે સિદ્ધ થયેલો મને જણાઈ રહ્યો છે મને ખૂબ આનંદ થાય છે અને ફરીથી હું સમાજના દરેક આગેવાનોને વિનંતી કરું છું કે આપના કોઈ પણ શુભ પ્રસંગોની અંદર આવી અનાથ દીકરીઓ વિકલાંગ દીકરીઓને બોલાવી અને તેને આપણું પરિવારપણું લાગે એવા પણ કાર્યક્રમો કરવા જોઈએ િતેશ જાગાણી ધોરાજી કૃષ્ણ ગૌશાળા ટ્રસ્ટ વતી અમારા સક્રિય કાર્યકર ભરતભાઈ જાગાણી એમના પુત્રના શુભ લગ્ન માખિયાળાથી લઈ આવે વિકલાંગ બાળકોની સંસ્થાને અહીંયા બોલાવી અને ભરતભાઈએ પોતાના બધા જ પ્રસંગોમાં એને સહભાગી બની અને હારે આ દિવ્યાંગ દીકરીઓને માનપાન આપવા ઉપરાંત લગ્ન પ્રસંગની તમામ વિધિમાં પણ સાથે રાખ્યા હતા અને સમાજના અન્ય આગેવાનોને પણ એક અલગ અનોખો રાહ ચીંધ્યો હતો વિપુલ થામેચા ગુજરાત ન્યૂઝ ધોરાજી